રામ, જય શ્રી કૃષ્ણ, જય વસરા. જઠાણે વાગે સાડા પાંચ થયા અને માથે પાંચ મિનિટ થઈ અને આપણે વિડીયોની શરૂઆત કરી અને છોકરા ગયા ટ્યુશનમાં. આજ છે રવિવાર અને જતર ઉપર સનસેટ થાય, સુપર વાતાવરણ હે અટાણે. અને આ કોર હે ને શેકલા એવા જવાના જી હે ને કાસા ડુંડા થાય ને ગાભે પોટે આવી હે ને જવાય એટલે પંખ એક ની વાહો મૂકે જે શેકલા ચાલુ થઈ ગયા. એટલે આપણા ખેતરમાં હોય કે બીજાના ખેતરમાં ટોરા ને ટોરા દી ને એટલે વરે. પછી હે ને રાત આખી હે ને જવાયરું બેઠા રહીએ. એક વર્ષ નહીં ત્યાં વરસનું પરવા જ લગભગ હોય કે ત્રીજે વર્ષ હોય. આમ જવાર પકવી હતી ને તી કામ કરે ખબર, આ જા ટોરા જાય ને આમાં મોબાઈલમાં દેખાય કે ન દેખાય, પણ ટોરા ને ટોરા હે ને શેકેલી ઝીણકી ઝીણકી હોય, એ જવારનું ડુંડું હોય ને કાસું રૂપારું, એ મીઠું હોય, દૂધિયા દાણો હોય, એમાં દૂધ જેવો નીકળે, કાસો દાણો હોય ને જવારનું, એમાંથી એમાં બેઠા રહીએ ને સુહા રાખે દાણો, એટલે આપણે જવાર પાકે ગઈ સમજો. પાકવા ન દઈએ. દૂધિયા દાણો હોય ને કાસો રૂપારો એ મીઠો લાગે એકદમ, એ ખાધા રાખે એમાં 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 જવાર્યું મને જવારમાં રોકાઈ જાય. પછી આપણે દિયાથી એનામાં પાણાને ઘા કરીએ ને એટલે ટોરા ને ટોરા ઊભા થાય ને પાછા એક વાહુ ના જા આ રહ્યું આવે એવી આ જવાર્યું જે આવતા જાય ને પછી આ ખાવા આવે, પછી મોલ કાપે, ધાણા કાપે, જે ટોરા ને ટોરા દુનિયાનું અમારે તો શેકલું આવે. જો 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 આ શેકલા આજે ઈ હેને ટોરો હે ને બેહે જાય. જો જારિયા એ પછી ગમે ના હે ને ભેરો બેહે, ઉડે ભેરો. જવારી આ બીજું નીકળ્યા કેવા રૂપારા હે એ અટાણે જોઈ પાછા હિયારામાં જ, સુમાહામાં કે ઉનાળામાં કે ઓછા જોવા જોડે. અને હું તો આવી પાલક લેવા, પનીર પાલક પાલક પનીર કરવાનું હોય આજે આપણે. મસ્ત મજાની પાલક તો હે એકદમ ની, એટલે એકદમ ને અસલ નેરવાઈ વાળી. અને આકોર મૂરા, આકોર ગાજર, ગાજર હે ને ઘર પૂરતા ઉગ્યા, એટલે ઘર પૂરતા જ વાવ્યા હતા, આપણે ઢોર હાટું નહોતા વાવ્યા, આપણે સંભાળાને કરી શકીએ ને એવા, એટલે એ જ પ્રમાણે ઉગ્યા. હજી બીજા કર્યા પણ એમાં તો હે ને નેદના ઢગલા થઈ પડ્યા હતી. માણસો જરીક નેવર્યા થાય ને તો કલાકનું કામ હે તો નેદે દઈએ. મૂરા ઝીણકા થયા લાગે હજુ તો કે ખાધા જેવા ખબર નહીં, ખાધા જેવા તો નહીં થયા, થેગા થેગા જારિયા ખાધા જેવા થેગા, આરિયા ખાધા જેવા મૂરા થેગા હસલના. આ મી હે ને સુમાં હું આપણે મેં ન વેર્યો માવઠું નથી તે દુ વાવ્યો તો આ બધું બકાલું. મૂરા રેગા, ગાજર થોડાક પાસતરા રેગા, પછી જ આમાં કાર્યો આવ્યો ગવારમાં, ગવાર રેગા જોતા ગવાર ટોરા ને ટોરા હે, ગવાર નહીં સેકલીના ટોરા હે, ગવાર નહીં ટોરા હે જારિયા.
આ હે પાલક, જતનો રૂપારી પાલક નરીવાઈ, કોઈ જાતની દવા કે ખાતર કે કંઈ નહીં, ઓર્ગેનિક. આખો બધો ક્યારો હે મલકની. અને આ કર જવાય ને મકાઈ હમણાં ઢોરની જડીએ ને એટલી હાવ ઢોરઈ તબીકે આવી એટલે ન માણસની સારું ખાવાની જડે તબીકે નીકળી, ઢોરનું એવું જોઈએ લીલાડો જડીએ ને એટલે હાવ તબીકે ઉઠીએ. એની પાલક તોડેલા અને પનીર ઘેર ટાણે નહીં મેળાવે બનાવવાનું, એટલે આપણે મગાવવું પડીએ બહારનું પનીર, નકર ઘેરે બને, પણ ઓસિંતાનો પ્લાન કરીએ એટલે ન મેળાવે ઘેર બનાવવાનો, ટાઈમ લાગે છે ને આપણે ટાઈમને અભાવ. એ તો દી હે ઈ ટૂંકો પડે તો કામ. ટાબરિયા જ ગઈ હતી પાલક પનીરનું શાક શેકલ્યા તા જો, શેકલ્યા તા જો, એટલી પાલક હે, કોઈ જોતી એટલે જજો આપણી વાડીમાંથી. એટલી તોડીએ ને આપણે એટલી હે ને પાછી કોર્યા રાખે. સુપરની સુગંધ અસલ આવે અને એકદમ કૂણી માખણ જેવી. આપણે તૈયાર લઈએ ને તો હાવ બરડ જેવી હોય, ન ઢોરની ખોળ નાખીએ ગદમ એવી ખાહડા જેવી તૈયાર લેવીએ. કારકથી મન થાય કારક ખાવાનું લેવીએ આપણે ભાજી. એ પણ જ્યાર ન ઋત હોય ને તાર લેવીએ તાર થાય, અને અટાણે તો ઋત હોય તો વાવે દઈએ તો થાય, તો તો ઢેગલ્યો થાય, પણ ન થાય તો ન જ ઉગે બી. બાકી થાય એટલી તો એક છોડવામાંથી તો એક એક યાક થઈ જાય. આ બે ત્રણ છોડવા વાહે હે ને એમાંથી તમે આપણા પૂરતી તૂટે ગઈ, વીણાઈ ગઈ. બાકી જ્યાં આવડ્યા આવડ્યા હવે એકદમ પૂરા ને પૂરા જોઈએ, એક એક ઓલામાંથી થાય થાય એટલી ઢગલો થઈ પડે. મેં વર્યો ને એમાં અમુક બકાલા વ્યાં ગયા, નકર દુનિયાનું રૂપારું મેં તો બકાલો એવું અસલનું ઓલી ઈઠાવી ઓગણત્રીસ એટલે દોઢક મહિનો થયો હે. મેરની આગાહી નહોતી ને આસો આસો મે થયો ને તાર બકાલું વાવે ગઈ હતી, પણ ખાડા જેવું હે ને પાણી ભરાણું ને એમાં બરે ગયું, નકર મસ્ત મજાનું ભાજી મેથી ને એ પણ એવી અસલ થઈ ગઈ. પાલક પનીરનું શાક હોય ને એના ભેરે આપણે બનાવવી રોટલી તો અસલ થાય, પણ એના ભેગા પરોઠા બનાવાય. પરોઠા મેથીવાળા આવે ને એ પરોઠા નહીં, પણ તેલના મૂણવાળા પડવાળી રોટલી કરીએ ને એની પછી મીઠું નાખવાનું જરીક, અને લોટ બાંધે ને મૂણ નાખે ને પડવાળી કરે ને તેલમાં જરા શેકવાના તો બહુ જ ટેસ્ટી બને. એટલે રોટલી તો હોય પણ પરોઠા બહુ અસલ લાગે, એની પરો એણી પરોઠા જ કહેવાય. એટલે અટાણે કરવા પહેલાં હે ને હાલો પરોઠા બનાવી નાખા, પછી પનીર આવે ને મોડો પ્લાન કર્યો, પનીર આવે એટલે પછી પનીરવાળું યાક કરી નાખીએ સોલિડનું. છોકરાને રવિવાર હે ને એટલે મણી થાય કે બિચારા ખાય કે નિરાયતી, ન કરતા પછી એકલા હોય હવારની તો ન એના એની ભાવતું હોય ને એ બી કોઈ દી હવારી કરીએ જ નહીં, યા એકલા હોય ને તો અને એને ન ભાવે ને એ જ ખાવાનું કરીએ. અને હાંજી તો પછી એને ભાવતું હોય ને એ જ બનાવવાનું હોય અમારે. આપણે ભાવે કે ન ભાવે એની ભાવે એ કરવાનું જ. કે બિસારા એ તો ટાયું હોય, આપણે જીનથી ખાઈ પીએ લઈએ. સા નવી હાર આ તેને ખાતા પીતા હોય, પણ એને ન ભાવે એટલે બિસારા માઈતર હે ને, મા બાપ વગર કોણ છોકરાને લાડ પ્યાર કરે બીજું. રામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. મસ્ત મજાની મોર્નિંગ થઈ ગઈ અને કામકાજ આપણી ઢોરના હાલે હટાણમાં, એટલે ઢોરના કામકાજ હાલે. અને એક ભી હે ને મારે ઉઠીને કંઈ પોદરા ખેહોવાનો, એટલે મને હે ને ખબર પડે બધી ભી હું દવા દેતી હોય ને એને પોદરા ગણવાનું હોય કે કોઈ માંદું હાજું હોય ને તો ખબર પડે. તે રાત આખીમાં આખો દીનું ખાધું હોય તે ત્રણ ત્રણ ચાર ચાર પોદરા કરે અને એક ભી બે પોદરા કર્યા. તી મીકુ હે ને પેટમાં કંઈક તકલીફ હે કે મોરો પી હે કાં ને જરાક હે ને ખાતી હતી ઉધરો, જા ભી ઉધરો ખાતી હતી. મીકો હે ને જો બે જ પોદરા કર્યા હેણી કોલી કર સાંભો ને કાં તી ખાણ લીધું ને તે એમાં મેં કહું હે ને નાખે ત્યાં થોડોક ખારો અને અજમા, તે હે ને કંઈ તકલીફ હોય ને તો સોલ્વ થઈ જાય પેટની. અને શરદી જેવું હોય તો આપણે અજમા તો બહુ સારા. અને ખારો પેટની તકલીફ હાટું ખારો અને આપણી જે ઓલું ભજીયામાં નાખવાની પડી ગઈ આવે ને એ બે અલગ આવે, કોઈને ખબર ન હોય તો ને ખબર જ હોય બધીની, ન ખબર એવું હોય જ નહીં. આ ખારો હે ને આપણે છૂટો આવે તે એ બહુ ઉપયોગી. એટલે હું હે ને એણે ખારો અને અજમા હે ને અડધીક વાટકી જેટલા લઈ લીધા તે દેદા જરાક, એટલે શરદી જેવું હોય તોય સારું થઈ જાય અને પેટની તકલીફ હોય તોય સારું થઈ જાય. અને એ મકાઈનો ખર તો ખાતી ને જ પલાળેલ, એટલે એ તકલીફ તો હોય જ નહીં એની કે લોટ જામે ગયો હોય કે બીજું ત્રીજું એવું કંઈ હોય નહીં. એટલે ખ કીપાહિયા નાખ્યા ને એમાં ખર જ વધારે તા દઈએ, પણ કીપાહિયા નાખ્યા ને એમાં માથે માથે સાટે દીધો તે ખાઈ જાહે જરા જરા. અડધો વાટકો નાખ્યો અને પાછું એવું નાખ્યો તો હાંજી અડધો વાટકો દીધો, એટલે શરદી હોય તો સારી થઈ જાય અજમા. અજમા બહુ સારા ગરમ ટાઢોળું હોય ને ઠારજા કરાવે એટલે કદાચ મોરો પય મોરપ તો નહીં ખાણ ખાવાટું ઘૂમરા ફેરી. એટલે આ દેહી ઈલાજ છે ને અટાણમાં દેખાડવા હાટું જ વિડીયો લીધો, ન કરતા અટાણ તો વિડીયાને પરવા રહીને મેં કહ્યું થોડુંક ખાણમાં દે દઈએ ને આપણે તો સારું. એ વધારે પડતું આગળ થાય ને પછી ડૉક્ટરોને બરકવાન જાજુ થઈ જાય ને, એટલે થોડું થોડું હોય તો મારું તો એવું ચાલુ જ હોય. દેહી ઈલાજ બધા ઘરગથ્થું કરતી જ હોય. તે પોદરા ઉપરથી હું તા કરા નકર માંદી તો હે નહીં. હું કે પોદરા ક્યાં જણી બે જ કર્યા, નિરણ બધી ની હરખી, ખાણ બધી ના હરખા, અને આ એક ગઈ બે પોદરા કર્યા. એટલે પછી ખારો નજમાં લેતી આવી, ગોતવા પડે કારણ કે અટાણમાં કંઈ હાંભું ન પડ્યું હોય બધું ડબલ્યુ બરાબર મૂકે એટલે ઓહાણ ન કે કઈ વસ્તુ ઘા પડી હોય.
ખર વધારે દઈએ, પણ આજ કીપાહિયા નાખ્યા, કેમ કે ખરીથી હે ને ફેટાઈ ઠાવકા આવે. મકાઈનો જ, આ મકાઈનો નથી દેતા અમે તો, આ કીપાહિયાનો જ ખર દઈએ. અને કીપાહિયા તો બહુ ઓસેરા દઈએ, વધારે પડતો ખર અડધું તો ગારું ભરે ને આસો એ કંઈ સેફટી જેટલો જ મકાઈનો લોટ દઈએ, એટલે એ હે ને ફેટ વધારે આવે. કોરું ખાણ હોય ને તો ને એક ખાય મકાઈનો ખર, બાકી એક ટ્રાય હાટું લેવા હતી પાડી માપી ખાય ને એક જ ભી ખાય, એણી વાર એક ટાણું દઈએ, એણી બે ટાણા તા નથી દેતા. પછી પાણી બહુ ન પીએ, પાણી હોય ને મકાઈના ખરમાં. તો હાલો એવું હે ને એનું કામ પહેલાં કરેલા. આપણે કામકાજમાંથી લગભગ કામમાંથી પરવારે કા, અને ભીહું પણ એવું નિરાંતે બેસી ગયું, વાયર શેડ થઈ ગઈ, જામ ખરી ઢારું. આપણે વાત કરતા હતા ભીહુંના આફરો સડે તો કામ કરવાનું. ભીહુંની પેટમાં કબજિયાત હોય કે આફરો કે સડ્યો હોય તો એની હે ને ખારો, વઘાણી અને તેલ, એ તો બધા એની નોર્મલ ઢોરવાળાની ખબર જ હોય, પણ આપણે આ સામાન્ય જાણકારી દઈએ કે આફરો કે પેટની કબજિયાત કે હોય ને તો હે ને ખારો, તેલ અને વઘાણી પીવરાવી દઈએ ને તો મસ્ત મજાનું સારું થઈ જાય. અને જરા જરા હોય ને તારા ઉપયોગ ઉપસાર કરીએ તો ઉપયોગમાં આવે જાય, એટલે રાહત થઈ જાય. આ તો અમે તો બે ત્રણ વાર ઉપયોગ કર્યો, ડૉક્ટર કહે જાય ને એટલે એક બે વાર કહ્યું તો આગળ થયું જ્યાં જ્યાં ટાઈમ છે પહેલાં, પણ આપણે આ કરી નાખીએ ઉપસાર એટલે સારું થઈ જાય તરત. થોડું થોડું હોય ને ત્યારે કરાય, એટલે એક બે દી થાય ત્યાં એક બે ટાણા થાય તો સારું થઈ જાય. અને પછી વધ્યું હોય ને જાજુ તો તો પછી ડૉક્ટરની સલાહ લેવી પડે. તો આવું બધું હે. તો હાલો આપણી પાસે મળીએ કાલુના નવા વિડીયોમાં. તો અમારા વીડિયો ગમતા હોય તો મસ્ત મજાને લાઇક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.